સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે બારડોલી નગરમાં ભરાયા પાણી. બારડોલી નગરના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. બારડોલીના ડીએમ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. બારડોલી નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા સવાલ. પહેલા વરસાદે જ સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા પાલિકા સામે સ્થાનિકોનો રોષ.
મારું નામ નીલ છે. હું અહીં એમએન પાર્ક 3 સોસાયટીમાં રહું છું. અમારી સોસાયટીમાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જાય છે તેના લીધે અમારે શાળાએ ચાલતા જવું પડે છે અને ક્યારેક સોસાયટીમાં પણ પાણી ભરાઈ જાય છે, તેના લીધે ઘરની અંદર પણ આવે છે. ક્યારેક જીવજંતુઓ પણ અંદર આવી જાય છે. ગયા વર્ષે જ અમારી સોસાયટીમાં સાપ પણ પકડાયો હતો.